Anganwadi કેન્દ્ર ભીમનાથ બે, કટક બરવાળા, જિલ્લો બોટાદ. આજે થીમ મુજબની પ્રવૃત્તિમાં બાળકોને શાકભાજી વિશે સમજ આપવાની છે, જે તમે આ વિડીયોમાં નિહાળજો.
વિશે આજે સમજાવીશું. શાકભાજી એટલે શું એ તમને ખબર છે? શાકભાજી કોને કહેવાય? કોને કહેવાય?
ટમેટા, બટેકા.
હા, જેને તમારા ઘરે મમ્મી શાક બનાવે ને, રોટલી સાથે તમે ખાઓ, એને શાકભાજી કહેવાય. ચલો, તો તમને છે ને એક એક વસ્તુ બતાવીશ, મને કહેજો કે એ શું બેટા?
પછી બેન, પછી બેન, મેં ખાધું તું.
એ ખાધું તું ને? સરસ.
મેં ખાધું તું.
ચલો, આ શું છે એ બધા બતાવો. રીંગણ ખાધું છે બધાએ? રીંગણ ખાઈએ ને તો આપણને આયર્ન મળે, એટલે કે શરીરની અંદર જે તમારું લોહી હોય ને, લોહી વધે, સારું લોહી બને, બરાબર? એટલે રીંગણ બધાએ ખાવાનું, બરાબર? તે પછી આ શું છે? ટામેટું ખાધું છે બધાએ? કેવું લાગે? કેવું લાગે? ખાટું મીઠું, સરસ. શું? ટામેટું છે ને દાળમાં નાખીને, શાકમાં નાખીને ખવાય, પછી કાચું પણ ખવાય, બરાબર? ટામેટું ખાઈએ ને તો આપણને વિટામિન એ મળે છે. ચલો, તે પછી હવે આ શું છે? ધ્યાનથી જો, ધ્યાન ધ્યાનથી જો, ધ્યાનથી, ફરીથી. ભીંડા છે. શું છે? ભીંડા. ચલો, હવે આ શું છે? સરસ. હવે આ શું છે? બેસી જા બેટા. આ શું છે? શું છે આ? મૂળો ખાધો છે બધાએ? ચલો, હવે આમાંથી નીકળશે. આ શું છે? સરસ, મજા આવી? બધાને ખબર પડી શું છે? તાલી પાડી દો. અને ટામેટું કાઢો, ફોટો કાઢીને બતાવો. રીંગણ ક્યાં છે? ગોતો તો. હમ સરસ. કોબીજ કાઢો. કોબીજ ક્યાં છે? હા, સરસ. રીંગણ કાઢો બેટા. રીંગણ ક્યાં છે? ક્યાં છે રીંગણ? હા, એ બતાવો, મને બતાવો તો. હા, સરસ, મસ્ત રીંગણ. હા, સરસ.